હેલો મિત્રો, જય માતાજી. અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો આજ હું એક ઠેકાણે જઈ રહ્યો છું ફરવા અને ખાસ કાજલને આજ નથી લાવ્યો એટલે આજ બહુ મજા આવશે, બરાબર? તો મારી સાથે વિડીયોમાં છેલ્લે સુધી બના રહેજો. અને અત્યારે આપણે નાસ્તો કરવા ઊભા રહીએ છીએ. બધી જાતનો નાસ્તો છે અને આપણે પકોડું લીધું છે, બ્રેડ પકોડા, બરાબર? જે કોઈને ભાવતો હોય પાછા કોમેન્ટ કરીને કહેજો. તો હવે આપણે નાસ્તા પાણી કરીને નીકળી ગયા છે અને હવે રસ્તામાં છે. હમણાં જો કે આવી જાય ઉભરાટ, હવે કે બહુ દૂર છે નહીં, બરાબર? ત્યાં જઈને નીકળી આજ મજા જ કરવાની છે, કારણ કે આજ કાજલ નથી એટલે એકલા બહુ મજા આવે છે, સમજે? નકરી હેરાન જ છે. તો આપણે અત્યારે ઉભરાટ પહોંચવામાં છીએ, હમણાં પગી જવું, જો કે આવી ગયું છે. આ બધો પાર્કિંગ એરિયા છે, આ લોટસ ચોક છે પાર્કિંગ, લોટસ ચોક પાર્કિંગ, અને આ બધું પાર્કિંગ એરિયા છે, જોઈ શકો છો તમે. અહીંયા ફરવા આવો એટલે સીધું તમારું પાર્કિંગ ગાડીઓનું અહીંયા થઈ જાય. જો આવી બધી દુકાનો છે અહીંયા, જબ્બર બધા પાર્કિંગ છે બાવળિયામાં. જો તો અત્યારે આપણે આવી ગયા છીએ ઉભરાટમાં ફરવા. સન્ડે છે એટલે આજે ફરવા નીકળી પડ્યા અને તડકો એમ બહુ છે તો નાવા આવ્યા, પણ આપણે નાવાનું નથી, આપણા દોસ્તારો આવ્યા છીએ, નાવાના છે. જો તો હું તમને બધાને હમણાં દરિયા કાંઠે લઈ જાય, આવો મારી સાથે. જો આ બધા એના આમ ગણો તો ફેમિલી જ કહેવાય, બધા પાર્કિંગમાં સેવા આપે છે. જો અહીંયા આ બધા લોકો, ખાસ કરીને શૈલેષ મારો મિત્ર હો. <laughs> તો તમે જોયું ને, કારણ કે આ બધા આપણા જાણીતા લોકો છે, કારણ કે 7-8 વર્ષ પહેલા હું અહીંયા આવતો એટલે બધા મને અહીંયા ઓળખે. આવી બધી સુવિધા છે પાર્કિંગની એવી બધી, બહુ બધું સારું છે અહીંયા. સુરતનું પબ્લિક દર રવિવારે માનો તો અહીંયા પહોંચી જ જાય નાહવા માટે, નજીકનું નજીક, અને બહુ મજા આવે પબ્લિકને અહીંયા જોવા છે ને. બાકી જબ્બર. હજી આવો, તમને દરિયા કાંઠે લઈ જાવ, ત્યાં તો ઓર મજા આવશે. અહીંયા આપણી ગાડી પાર્કિંગ કરી દીધી છે અને અહીં ઇકોમાં છે એ આપણા દોસ્તાર છે. અને બીજું તો હવે આપણે અહીંથી દરિયે જઈશું, કેટલું પાણી છે કેટલું નહીં, બરાબર? નાવાનું તો છે જ નહીં, જો કે ઓછું હોય કે વધારે, પણ અહીંના લોકો એમ કહેતા હતા કે પાણી આપણને આમ ગામડાની યાદ આવી જાય કે આપણા દેહમાં કેટલા બાવળિયા હોય એની ઘોડે જ તે આમ હેવી બાવળિયા બધાય. અને પાછા આમ પવડા બવડા બહુ જોરદાર હો. આપણને એમ થાય પવડા થોડા ખાઈ લેવી, પણ ખાઈને પછી પાછો બીજાને ન મેળાવે એટલે ન ખવાય છે ને. બાકી જો ઉભરાટ એટલે ઉભરાટ હો, કાંઈ ન ઘટે અહીંયા.
જો અહીંયા તમે ફેમિલીમાં આવો તો આવી બધી સુવિધા બહુ મસ્ત છે. એ તમારે ગમે ના બેસવું હોય ને અહીંયા ગાડી લગાવી દો, ગાડી લગાવીને તમે બેસી જાઓ, કાંઈ ટેન્શન નહીં. જો આ બધી દુકાનો છે અહીંની. જો અહીંયા આમ ગણો તો બધું નાસ્તાનું બધું મળી જાય ખરું છે. જો બાળકોના રમકડા મળી જાય. જો અહીંયા ગમે એવું ખાવું પીવું હોય તો મળી જાય ખરું, મતલબ એમ મેગી છે, તો ઘણી આઈટમ છે, વડા છે, ભજીયા છે, બહુ બધી વસ્તુ મળી જાય ને પડીકા તો હોય જ. જો જો આ બાજુ જોઈ શકો છો. હવે આપણે અહીંયા દરિયાકાંઠે આવી ગયા છીએ. અહીંનો નજારો તમને બતાવશું. બાકી અહીંયા તો બહુ મજા આવે, નાવાનું મન તો મને થઈ જાય, પણ હવે કાંઈ કપડાં વપડા હારે લાવ્યા નથી ને એટલે નાવા નહીં જવાય, નકર તો એકાદી ડૂબકી મારી લે તો આપણે ત્યાં અહીંયા. જો આ કાંઠો છે, નાય નાઈને ભૂખ્યા થાય એટલે સોંટી જ પડવાનું ખાવામાં. મકાઈ છે, મેગી છે, બહુ બધી વસ્તુ છે અહીંયા. જો આ છે દરિયા કાંઠો એનો. જો છે ને પબ્લિક, આમ તો સન્ડેના દિવસે બહુ પબ્લિક આવે અહીંયા. છે ને બાકી જોરદાર નજારો. અહીંયા તમને મજા જ આવે કરે. જો કેટલું પબ્લિક નાવા વાળું છે. પાણી જો આવકમાં છે, જો જો કેવું આવે છે. આવે ને બાકી જબ્બર પાણી. જો આ દરિયાનું પાણી જોઈને કોને કોને નાવાનું મન થઈ જાય એ મને કમેન્ટમાં કહેજો હો પાછા. અને તમે કોઈ લોકો આ અહીંયા ફરવા આવવાનો આવતા સન્ડે પ્લાન બનાવી નાખો, આ બહુ મજા આવે એવું છે બધું. આ કાંઈ ટેન્શન નહીં, ખાવા પીવાનું ઘરે જ લાવો તો તમારે કાંઈ ઉપાધિ જ નહીં. એ આખો દી નાના જ કરો ને અહીંયા, નાય નાઈને કાળા થઈ જાવ એટલા નાવ ને તમે તારે ભૂકાશ કાઢી નાખો અહીંયા નાવાના. કેવી મજા આવે છે ને માણસો તડકાની. ઢીંગલો તો હારું નાવો ને એક દી ડૂબકી મારવા જવું છે એવું લાગે મને. જો છે ને બાકી જબ્બર નજારો અહીંનો. અહીંયા આ લોકો ફોટો જ પાડી દે આપણને, જો સસ્તા ભાવમાં તાત્કાલિક ફોટો આપી દેજો.
એને બાકી આનો જબ્બર નજારો. જો આ લોકો ફોટો શૂટ કરે છે દરિયા કાંઠે, જો રીલ્સ બનાવે છે એ ભાઈ. તમે રીલ્સ બનાવો ભાઈ? રીલ્સ બનાવો છો? હા. તો ઊંટય છે, ઊંટમાં બેસવું હોય તો ઊંટમાં તમને સવારી કરાવડાવે. નાઈને આવો એટલે જો આ બધું પાણી છે, મીઠું પાણી, મીઠું પાણી તમે નાહી નાખો. જો ભાઈ પબ્લિક કેવું નાય છે, કેવી મજા લે છે, જો જબ્બર મજા જ આવી જાય અહીંયા. જો કેવું બધું પબ્લિક મજા લે છે નાવાની. કેમ બાકી એ મજા આવે એવું છે ને? તો હમણાં ગરમીની મોસમ છે તો આવી જ જાઓ નાવાની, પછી સોલ પડી ગયો અહીં આવીને. કેમ બાકી જો પાણી આવ્યું જો છે ને બાકી કાંઈ ઘટે આમાં? કાંઈ ન ઘટે. જેને જેને ઘટે એ પાછા કમેન્ટ કરજો મને, એનું કંઈક કરીશું, બરાબર? જો છે ને જબ્બર પબ્લિક અહીંયા. રવિવારે તો બહુ માણસો આવે. તો આપણે ઉભરાટમાં અત્યારે રખડી રખડીને ભૂખ્યા થઈ ગયા છે એવી. તો હવે આ કાકાને આવી ગયા છે આપણે નાસ્તો કરવાનો. જો બહુ નાસ્તો મળે બધો જો. તો આપણે અહીંયા આવી ગયા છે, એને મેગીનો ઓર્ડર આપી દીધો છે. તો એ કાકા લઈને આવે એટલે સોલ પાડી દેવી. જો આપણી મેગી આવી ગઈ છે, હવે આપણે એને સોલ પાડી દેવું. ઘટશે તો બીજો ઓર્ડર કરીશું, કારણ કે 3:30 થયા છે એટલે હવે જોઈએ. એમ તો બીજી ઘણી આઈટમ છે, ભજીયા છે, મરચાના છે, ચકાચક. જો એકાદો ઓર્ડર આપી દેવો હમણાં બીજો હોય તે. મેગી આવી તો ગઈ છે, પણ સોલ પાડી દઈએ જોઈએ એની ચકાચક છે મસ્ત હો, સુગંધ બહુ મસ્ત આવે. પબ્લિક નકરું આવ્યા જ કરે, નાઈને ભૂકા કાઢી નાખે બધા.
ઉભરાટમાં આવો ને તો કાકાને અહીંયા મેગી ખાવા આવજો. જય શ્રી સ્વામિનારાયણ ચા કોફી એન્ડ નાસ્તા હાઉસ. જો અહીંયા જય સ્વામિનારાયણ ચા કોફી અને નાસ્તા. ચાય બહુ મસ્ત બનાવે છે. એના બાકી હવે પબ્લિક જો અહીંયા થોડોક તડકો ઓછો થાય ને પછી પબ્લિક વધારે આવે. જોઈ જુઓ છે ને બાકી ગજબનું પબ્લિક. સુરતની નદી ગોરા મોરું આવ.